નમસ્કાર મિત્રો, ફરીવાર આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે વિક્રમ ઠાકોર જાણતા હશો, તેમના ચાહક પણ હશો. મિત્રો, vikram thakor na mummy મિત્રો અવસાન પામ્યા છે, તમને બધાને ખબર હશે. મિત્રો, તેને તેને લઈને બધા લોકો તેમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે મિત્રો, જીગ્નેશ કવિરાજે પણ ચાલુ ડાયરાની અંદર મિત્રો vikram thakor na મમ્મીને શ્રદ્ધાંજલિ આપી હતી. તો મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, વિક્રમ ઠાકોર વિશે શું કહ્યું મિત્રો જીગ્નેશ કવિરાજે, જુઓ મિત્રો આ વિડીયોની અંદર.
આપણા ગુજરાતી મૂવી ચાલવી છે ને ભાઈ, પિક્ચરો ચાલતા, હિન્દી પિક્ચરો ચાલતા હોય ભાઈ, ગુજરાતી પિક્ચર બિલકુલ ચાલતા નતા. ત્યારે આપણો ગુજરાતનો સુપરસ્ટાર vikram thakor એના માતૃશ્રી આજે દેવ પામ્યા છે, એટલે શ્રદ્ધાંજલિ રૂપે બાપુ એને પણ યાદ કરીએ. વધાવો એકવાર વિક્રમભાઈને પણ વધાવો અને એમના માતૃશ્રીને યાદ કરતા એક બે લાઈન ખાલી બાપુ એને યાદ કરી લો. લક્ષ્મીબાને. અરે હૈયું રે હે મા તું દયાનો મીઠો દરિયો જો. હે અમી વરસે આખડીમાં વરસે અહાડી હેલી જો.